હે લીલો લીલો મહાદેવજીનો પીપળો રે, હે લીલો લીલો મહાદેવજીનો પીપળો રે, હે એના પાંદડાનો નો આવે પાર રે, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે, હે લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. હે સતી કહે ભોળાનાથ તમે સાંભળો રે, હે સતી કહે ભોળાનાથ તમે સાંભળો રે, તમારા પીપળાને પૂજે નહીં કોઈ રે, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. હે ભોળાનાથ કહે સતી તમે સાંભળો રે, હે ભોળાનાથ કહે સતી તમે સાંભળો રે, હે મારા પીપળે તેત્રીસ કરોડ દેવ રે, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. હે વડ ઝાડે તે બ્રહ્મા બેસિયા રે, હે વડ ઝાડે તે બ્રહ્મા બેસિયા રે, હે ત્યાં સુહાગણ પૂજવાને જાય રે, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. હે કદમ ડાળે તે કૃષ્ણજી બેસિયા રે
અત્યારના સમયમાં જેને ધંધો કરવાનો છે, જેને પૈસા કમાવાના છે, પોતાની લાઈફ બનાવવાની છે, એવા યુવાન ત્રીસ પાંત્રીસ વર્ષના, પચીસ વર્ષના, પાંત્રીસ વર્ષના યુવાનો આ વડીલોની ચિંતા કરીને વડીલ યાત્રા કરે, એનાથી વિશેષ શું હોય? એટલે એના માટે ફરીવાર બધા આપણે જોરદાર તાળીઓ પાડી અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એને નિરોગી રાખે અને હજુ સારા કામ કરવાની એને શક્તિ આપે.
યુવા સંસ્કૃતિ ટ્રસ્ટના નેજા હેઠળ વધુ ને વધુ વડીલો આવે. આપણે તો એવું ઈચ્છીએ કે આ યુવા સંસ્કૃતિ ટ્રસ્ટનું બિલ્ડિંગ ખૂબ થાય, પણ વડીલો માત્ર આનંદ કરવા આવે, અહીંયા કોઈ દાખલ કરવા આવે. એવી જાગૃતિ થાય, એવી જાગૃતિ થાય યુવાનોમાં કે અહીંયા કોઈના વડીલોને દાખલ ન કરવા.
રે. હે જ્યારે માનવ પૃથ્વી પર.